DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે વિવિધ કામોની મંજૂરી માટે રજૂઆતો કરવામાં આવી હતી. ડભોઈ વિધાનસભા 140 મત વિસ્તારમાં આવેલા ડભોઈ અને વડોદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કુલ 16 રસ્તાઓ રીસર્ફેસિંગ વર્ષ 2013-24 હેઠળ રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી ધારાસભ્યની રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા 36,378 લાખ મંજૂર કરી જોબ નંબર આપવામાં આવ્યો છે અને આ અંગેની આગળની પ્રક્રિયા સૂચવવામાં આવેલા વિવિધ કામો પૈકી માર્ગ અને મકાન વિભાગ દ્વારા પંચાયત હસ્તકના આગળની પ્રક્રિયા હાથ ધરવા માટે સંબંધિત કાર્યપાલક એન્જિનિયરને મુખ્યમંત્રીએ લેખિત લેટર પર સૂચના આપવામાં આવી છે અને મુખ્યમંત્રી દ્વારા મંજૂર રસ્તાની યાદીજેમાં રીસર્ફેસિંગ 62,015 રોડનો સમાવેશ કરવામાં આવેલ છે.
તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રી દ્વારા જે રસ્તા 7 વર્ષથી બન્યા ના હોય એના માટે જોબ નંબરો ફાળવવામાં આવ્યા, જેમાં ડભોઈ વિધાનસભામાં 36 કરોડ જેટલા એ રકમ ફાળવવામાં આવી છે અને લગભગ 16 જેટલા રસ્તાઓ ડભોઈ વિધાનસભાના અલગ અલગ મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય રસ્તાઓમાં Tarsali Vadadla road, Ratanpur approach road, Akoti Asodara Nagdol road, Tarsana Morpura Prayagpura road, Pansoli Suvaliya road, Patarvani Samaspura અને કનકુઈનો રોડ, એ સાથે જ કેલનપુર નવાપુરા અલ્લાદપુરા, કેલનપુરથી નવાપુરા અને અલ્લાદપુરા જતો રથ, હંસાપુરા એપ્રોચ રોડ, વોરા ગામડી એપ્રોચ રોડ છે, હેતમપુરા એપ્રોચ રોડ છે, નેશનલ હાઈવે 8થી જામવા સુંદરપુરા સલાડનો રોડ છે, કેલનપુર તતારપુરા રોડ છે અને સાથે જ તે કરનાળી બુંજેઠા. કરનાળી એક ધાર્મિક પ્લેસ છે અને ડભોઈ તાલુકામાં સૌથી વધુ ધર્મમાં માનનાર લોકો કુબેર ભંડારીના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે એ રોડ 7 કરોડ 20 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. નડા બોરબાનો રસ્તો છે, ચાંદોદ જૂના માંડવા રોડ છે અને ડભોઈ વઢવાણા રોડ છે. આ બધા જ રોડ થઈને 36 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. હું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું કે 36 કરોડ જેવી માતબર રકમ આ રસ્તાઓ માટે એમણે ડભોઈ વિધાનસભામાં ફાળવી છે અને જે લોકોની ઘણા વર્ષોની માંગણી હતી, ખાસ કરીને બુંજેઠાથી કરનાળીના રસ્તા માટે, પાતણવણી સમસપુરાના રસ્તા માટે અને હાઈવેથી સુંદરપુરા વાળા રસ્તા માટે ખૂબ જ માંગણી હતી. એ માંગણીઓ અને એમની લાગણીઓ પૂરી કરવા બદલ ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર અને તમામ નાગરિકોને પણ અભિનંદન પાઠવું છું.